હાલો દોસ્તો, આજના દર્શન સફર દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામ, કૃષ્ણ નર્સરી, હાઈવે રોડ. તમામ જાતના વૃક્ષ, તમામ જાતના ઝાડવા તમને હોલ ભાવમાં મળી જશે અને સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, એમાં કોલ કરો. જોઈ લ્યો તમે, ઘટે જ નહીં રોપામાં કાંઈ. તમે માગો એ રોપા, કાયદેસર ભાવ, રેગ્યુલર ભાવ અને ઘટે જ નહીં. ઓનલાઈન ઓર્ડર કરો, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામ, હાઈવે, કલ્યાણપુર, કૃષ્ણ નર્સરી. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એમાં કોલ કરી અને મગવી શકો છો. ઓલ ઝાડમાં બધા આવી જાય, લીંબુ, નારિયેળી, ચીકુડી, તજ, એરચી, તમામ એટલે તમામ વૃક્ષો. તે છતાં દોસ્તો, બકાલાના બધા તમને વૃક્ષો મળી જાય. રીંગણી, ટમેટી, મરચી, તમારે ક્યાંય ધક્કો જ ન થાય. હોલ ભાવમાં કમ્પ્લેટ, હોમ ડિલિવરી. બસ કોલ કરો ને ઝાડવા મગાવો, ઘટે નહીં કાંઈ.